માખણ ચોર. આપણે શબ્દ જ બ્રહ્મ છે અને શબ્દનો અર્થ જોઈએ તો જય રણછોડ. રણછોડ એટલે જે ભગવાન જ્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ જરાસંધ સાથે યુદ્ધ કર્યું અને ત્યારે રણ છોડીને સત્તર વખત જ્યારે ભાગી ગયા ત્યારે એમનું નામ રણછોડ કરવામાં આવ્યું હતું. અને એટલે જય રણછોડ એટલે પરમાત્માના જે એક હજાર નામ છે એમાંથી એક નામ છે રણછોડ રાય, એટલે આગળ જય રણછોડ. અને બીજું જે શબ્દનો જે પદ છે એ માખણ ચોર. ભગવાને આપણે સરસ આપણે વાત કરી કે ભગવાન કૃષ્ણની બાળ લીલા આપણને કેમ પ્રિય છે, તો સર્વપ્રથમ નાના નાના જે ગોવાળિયાઓ મિત્ર હતા, સુદામા સખા સાથેના જે મિત્રો હતા ને, એ બધા મિત્રો ગોપીઓના ઘરે જઈને અલગ અલગ ઘરે જઈ અને જ્યારે ગોપીઓ ઘરે ન હોય ને ત્યારે એ માટલી તોડી અને જે માખણ ચોરતા હતા, અને જે માખણ ચોરી અને પોતે ખાતા, ખિસકોલીને ખવડાવતા, વાંદરાઓને ખવડાવતા અને આ રીતે અલગ અલગ લીલાઓ કરતી અને એ લીલાઓ દ્વારા ગોપીઓને પણ આનંદ આવતો. પરંતુ એ ગોવાળિયાઓનું ગોપીઓ જ્યારે ક્રોધાયમાન થાય ને એટલે પાછા ફરિયાદ પણ કરતા, અને જ્યારે ફરિયાદ કરે ને ત્યારે કૃષ્ણ તો હંમેશા ઘરે જ હોય, કારણ કે એક ભગવાનનું સ્વરૂપ ગોપીના ત્યાં હોય, બીજું ભગવાનનું સ્વરૂપ યશોદા માતાના ત્યાં હોય, એટલે હંમેશા આનંદની અનુભૂતિ થાય, કન્ફ્યુઝન થાય કે અત્યારે તો હવે તો માટલી મારા ઘરે માખણ ચોર્યું અને પરમાત્મા અહીંયા આવ્યા. એટલે આ જે પરમાત્મા જે અસીમ જે લીલાઓ હતી એ લીલાઓથી ગોપીઓને આનંદની અનુભૂતિ થતી અને આનંદની અનુભૂતિના કારણે એ લોકો ઘોષ કરતા કે ભાઈ જય રણછોડ માખણ ચોર. કારણ કે ગોપીઓ તો આ શબ્દ વાપર્યો જ નથી, કારણ કે જ્યારે રણછોડ ચોરી છે એટલે જ્યારે રણ છોડ્યું છે ને ત્યારે તો ભગવાનનું સ્વરૂપ બહુ જ મોટું હતું અને ત્યાં ગાડી તો મથુરામાં તો બાલ સ્વરૂપમાં ભગવાનની લીલાઓ હતી, એટલે ત્યારે તો શબ્દ નહીં, પરંતુ જ્યારે દેશકાલ સંકીર્ત્ય સમય બદલાતો ગયો અને સમય બદલાતા બદલાતા ભગવાનની જે લીલાઓનું જે ગાન થવાયું અને ગાન ગાતા ગાતા અત્યારે વર્તમાનની અંદર કલયુગની અંદર આ એક સ્તુતિ વંદના બોલાય છે, પ્રાર્થના બોલાય છે કે ભજન કહેવાય છે કે ભાઈ જય રણછોડ માખણ ચોર. વન ટાઈપ ભગવાનને પ્રસન્ન કરવા માટેના એક શબ્દ ધ્વનિ છે, શબ્દ બ્રહ્મ છે, એનું ઉચ્ચારણ કરી અને ભક્તો આનંદની અનુભૂતિ કરતા હોય છે.
જી શાસ્ત્રીજી, જે જન્મોત્સવ જ્યારે ઉજવવામાં આવે છે ત્યારે દહીં હાંડીનો કાર્યક્રમ.